Gujratમાં અત્યારે ચોમાસું બરોબરનું જામ્યું છે, ત્યારે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પણ થઈ રહ્યો છે. કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પાણી પણ ભરાઈ ગયા છે અને પૂર પણ આવ્યા. ત્યારે સિઝનના પહેલા જ વરસાદમાં રાજકોટના ત્રણ જળાશયો સો ટકા ભરાઈ ગયા છે. રાજકોટ જિલ્લામાં સાડત્રીસ જળાશયો આવ્યા છે, જેમાંથી માત્ર ત્રણ જળાશયો જ સો ટકા ભરાયા છે. બાકીના ચોત્રીસ જળાશયો ખાલી છે. એમાંથી દસ જળાશયો એવા છે કે જેમાં હજુ પણ શૂન્ય ટકાથી લઈને નવ ટકા સુધી જ પાણી ભરાયું છે. જ્યારે ઉપલેટામાં સારો વરસાદ થયો છે. ઉપલેટાના ડેમો એંસીથી નેવું ટકા ભરાઈ ગયા છે. વધુ માહિતી જયદીપભાઈ લાવડિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, રાજકોટે આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
નામથી શરૂઆત કરો.
મારું નામ જયદીપ લાવડિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ફ્લડ સેલ, rajkot.
રાજકોટના ડેમોની સ્થિતિ શું છે અત્યારે? કેટલા ડેમ છે
અત્રેની કચેરી અંતર્ગત સાડત્રીસ ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે. તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની વાત કરીએ તો તેમાં વેણુ, મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક એંસીથી નેવું ટકા જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે. પછી અહીંયા આપણે આજી ત્રણ, ન્યારી બે ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે. તે ડેમોમાં પણ સ્થિતિ પંચ્યાસીથી નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. બાકીના ડેમોમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે.
આવક કેવડી કહેવાય આમ કહી તો સાહેબ?
આ વખતે ઉપલેટા તાલુકામાં સારી આવક છે, બાકી બધે વરસાદ થોડો ઓછો પડ્યો છે. એઝ પર
આપણા રાજકોટ શહેરના નજીકના ડેમોની આવક કેવી છે ક્યાં અત્યારે?
નજીકના ડેમોમાં ન્યારી એક છે, તેમાં પચાસ ટકા જેટલો પાણીની આવક થઈ ગઈ છે. બાકી જે આજી ત્રણ ને ન્યારી બેમાં આપણે વાત કરીએ એમ પંચ્યાસીથી નેવું ટકા જેટલી પાણી છે. બાકી સોળવદર, ફોફળ એ ડેમોમાં પણ સારી આવક છે.
ગત ચોમાસા કરતા આ ચોમાસામાં શું ફેરફાર લાગી રહ્યો છે?
ગત ચોમાસા કરતાં અમુક જગ્યાએ ગત ચોમાસા કરતાં પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી ઉપલેટા અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે.
હમ શું લાગે છે, આ ચોમાસા પૂર્વે થઈ જશે? ચોમાસામાં ઓવરફ્લો થશે ડેમો બધા?
આઈએમડીના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિનાને આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે, તો ડેમમાં સો ટકા ભરાઈ જવા ભરાઈ જશે.